વેસુ વિસ્તારમાં આવેલા અધવેતા બંગલોની બાજુમાં નવા કન્સ્ટ્રક્શન સાઇટ પર અંદાજિત ચાલીસ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેની માટી ગયા પાંચ તારીખે બપોરે ધસી પડતા મોટી દુર્ઘટના ઘટી હતી. વેસુ વિસ્તારમાં આવેલા અધવેતા બંગલોની બાજુમાં નવા કન્સ્ટ્રક્શન સાઇટ પર અંદાજિત ચાલીસ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેની માટી ગયા પાંચ તારીખે બપોરે ધસી પડતા મોટી દુર્ઘટના ઘટી હતી. જ્યારે માટી ધસી પડી ત્યારે મજૂરો જમવા ગયા હતા. ઘટના બાદ આસપાસમાં રહેતા લોકોએ કામનો વિરોધ કર્યો હતો, પરંતુ બિલ્ડર અને કોન્ટ્રાક્ટરે કામ બંધ ન કર્યું. જ્યારે આજે વધારે પ્રમાણમાં માટી ધસી આવતા અધવેતા બંગલાની દિવાલોમાં ક્રેક પડવા લાગી હતી, જેના કારણે રહેવાસીઓએ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચ્યા બાદ પોલીસ અને અઠવા ઝોનની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કામ બંધ કરાવ્યું હતું. જાણવા મળ્યું હતું કે આ કામ ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું હતું, જેને કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી ન હતી.